અન્વી. સમાચારો વિગતવાર જોઈએ. Surendranagar માં પાવર ગ્રીડના વળતર ઓછું ચૂકવવામાં આવતા 12થી વધુ ગામના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. પાવર ગ્રીડ કંપની દ્વારા જમીનના 1 મીટરના 989 રૂપિયા ચૂકવવાનો વાયદો કરવામાં આવ્યો હતો, જેની જગ્યાએ 1 મીટરના 85થી 278 જ ચૂકવવામાં આવી રહ્યા છે, જેને કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર વાતને લઈને 100થી વધુ ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને પાવર ગ્રીડ કંપની સામે વિરોધ નોંધાવ્યો હતો. 100થી વધુ ખેડૂતો એકઠા થઈ અને આ અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. પહેલા પૂરતું વળતર આપો, પછી કામ શરૂ કરો તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના 12થી વધુ ગામના ખેડૂતોમાં હાલ રોષ છે. પાવર ગ્રીડ કંપની દ્વારા વળતર ઓછું ચૂકવવામાં આવતા રોષ જોવા મળ્યો. આ સમગ્ર મામલે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, પાવર ગ્રીડ કંપની દ્વારા વળતર ઓછું ચૂકવવાના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં પાવર ગ્રીડ કંપની છે તેના દ્વારા જે થાંભલાઓ વીજ લાઇનના ઉભા કરવામાં આવી રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના 12 ગામોના ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં ના આવતા હાલમાં કાંઈ ના કાંઈ પ્રકારે આ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ તેમની રજૂઆત નથી સાંભળવામાં આવતી. તેમના દ્વારા કામો પણ બંધ રખાવવામાં આવ્યા, તે છતાં પણ પોલીસ પ્રોટેક્શન સાથે આ કંપની કામો કરી રહી છે, ખેડૂતોના ખેતરોમાં ખોદકામ કરી રહી છે. આ મુદ્દે જે ખેડૂતો છે તે આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કેમેરામેનને કહીશ કે આ ખેડૂતોના દ્રશ્યો પહેલા દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને અહીંના કેટલાક ખેડૂતો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરશું. કેવા પ્રકારનો પ્રશ્ન છે આ?
હાલ ધાંગધ્રા તાલુકાની અંદર કે જે 12થી વધુ ગામના જે ખેડૂતોને કે જે લાકડિયા અમદાવાદ જે પાવર ગ્રીડ કોર્પોરેશનની કે જે હેવી વીજ લાઈન નીકળી રહી છે, એની અંદર કોઈ પણ પ્રકારનું કે ખેડૂતોને જાણ કરવામાં આવતી નથી. કોઈ પણ પ્રકારનું અત્યાર સુધી એક પણ રૂપિયો વળતર આપવામાં આવેલું નથી. ખાલી કે જે કહેવામાં આવે છે મૌખિક કે અમે તમને આટલું આપશું. આ બીજું કે પછી કે અત્યારે હાલ કે જે કલેક્ટર દ્વારા કે જે ડીએલવીસી કમિટી બેસાડી અને બધા જ ગામની અંદર કે જે જંત્રી રેટ હતો કે જે માર્કેટ વેલ્યુ નહીં અને જંત્રી રેટ કરતા પણ જે નીચું મૂલ્યાંકન કરી કે જે પાવર ગ્રીડ કંપનીના તરફેણમાં મૂલ્યાંકન કરવામાં આવ્યું કે જે 85 રૂપિયા, 100 રૂપિયા, 98 રૂપિયા, 250 રૂપિયા સુધી બધા અલગ અલગ વળતર નક્કી કર્યા કે કોઈ સમાન વળતર નહીં એમ. અને બીજું કે જે પાવર ગ્રીડ જે લાઈન નીકળે છે એ તો જે વાણિજ્ય નીકળે છે, તો અહીંયા કેમ કે ખાલી કે આપણે જે ખેતીની જંત્રી ગણવામાં આવે છે. બીજું કે જે બીજા જે મોરબી તાલુકાની અંદર જે મોરબી જિલ્લો છે, મોરબી જિલ્લાની અંદર કે જે 979 રૂપિયા જેવું જે વળતર, જે સમાન વળતર કે ગમે એ ગામ લાઈન નીકળે તો એક જ સરખું વળતર આપવામાં આવે છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કે જે દરેક ગામની અંદર એક ગામ હોય તો અહીંયા ત્રણ ત્રણ વળતર આપવામાં આવે છે અને એ પણ સાવ મામૂલી. તો આવું કેમ એમ કે અમે અત્યારે કે જે કલેક્ટર કચેરીએ આવેદન પત્ર દેવા માટેનું જે કાયકીય જે લડત કરેલ છે, તો આજે અમને જે 5 જ વ્યક્તિઓને અહીંયા મંજૂરી આપેલી છે કે 5 જ વ્યક્તિ આવેદન પત્ર આપવા આવી શકશે. એના કારણે આજ કે કોઈ પણ બીજા ખેડૂતો સહી કરાવી અને 5 5 એક એક ગામના બબે ખેડૂતો અત્યારે આવેદન પત્ર આપવા માટે આવેલા છીએ.
કેટલા ખેડૂતોને તકલીફ છે?
અત્યારે 100 થી 200 ખેડૂતોને આની અંદર તકલીફ છે. અત્યારે તો હજુ જે પાવર ગ્રીડના જે કઈ થાંભલા આવે છે, થાંભલા જ છે, જે તાર છે, તાર વાળા પણ બધા ખેડૂતોને આ છે કે જે કોઈ પણ પ્રકારનું જે કઈ મૂલ્યાંકન કરવું જોઈએ કે કહેવું પડે કે આગળ નોટિસ આપવી જોઈએ કે અમે કે તમારા ખેતરની અંદર કામ કરવા માટે આવવાના છીએ, એવી કોઈ પણ નોટિસ આપતા નથી. બીજું કે અહીંયા જે કઈ પાક છે, પાકનું પણ અમને કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નથી. હજુ સુધી અમને કોઈ પણ પ્રકારનું પાક વળતર કેટલું મળવાનું છે એ પણ આપેલું નથી એમ.
ખાસ કરીને જે ધ્રાંગધ્રા તાલુકો અને પાટડી તાલુકાના 12 ગામના ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. પૂરતું વળતર નથી ચૂકવવામાં આવ્યું અને જમીનની જે કિંમત છે તે પણ પૂરતી નથી ચૂકવવામાં આવી, વળતર પણ નથી મળ્યું તેવો ખેડૂતોનો આક્ષેપ છે. ખરેખર આ ખેડૂતોને ન્યાય મળે અને પાવરગ્રીડ કંપની દ્વારા પૂરતું વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. હાલ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે 12 ગામના ખેડૂત આગેવાનો પહોંચ્યા છે અને આવેદન પત્ર પણ આપવાના છે. જી.
જી, આભાર જોડાવા માટે. અને